નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો ગૌરવગાથા શ્રેણીમાં ફરી એકવાર આપ સૌને હું આવકારું છું. મિત્રો, એ આઝાદીનો એ માહોલ, આ દેશની અનેક નારીઓએ, અનેક મહિલાઓએ પણ આ દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ જીવન મા ભારતીના ચરણે ધરી દીધું છે. આવું જ એક અદ્ભુત પાત્ર, એની વાત કરતા આજે મને ખૂબ જ આનંદ થાય છે અને ત્યારે જ મને એક શેર પણ યાદ આવે છે. हो गई प्रीत पर्वत से पर्वत पिघलना चाहिए, हो गई प्रीत पर्वत से पर्वत पिघलना चाहिए, इस हिमालय से गंगा निकलनी चाहिए। सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश रहेगी कि देश की सूरत बदलनी चाहिए। तेरे सीने में ना सही तो मेरे सीने में से लेकिन आग निकलनी चाहिए। જ્યાં જ્યાં પુરુષ મૂંઝાયો છે ત્યારે ત્યારે આ દેશની નારીઓએ તેને ઉજાગર કર્યો છે. એવું એક અદ્ભુત પાત્ર અને એ પાત્ર દુર્ગાભાભી. મિત્રો, ક્રાંતિકારીઓ એ બધા જ તેને દુર્ગા ભાભીથી ઓળખતા હતા, કારણ કે તેઓ એક મહાન ક્રાંતિકારી ભગવતી ચરણ વોહરાના પત્ની હતા. 7મી ઓક્ટોબર 1907ના રોજ તેઓનો જન્મ પ્રયાગરાજમાં થયો હતો, પરંતુ તેનું બચપણ ખૂબ જ દુઃખમાં વીતેલું. દુર્ગાભાભી માત્ર 9 મહિનાની ઉંમરે, 9 મહિનાના હતા ત્યારે તેમની માતાનું મૃત્યુ થયું, માતા ગુમાવ્યા. અને થોડા મોટા થયા હશે ત્યાં તેમના પિતા વૈરાગી બની ગયા. 9 વર્ષની ઉંમરે એકનો એક ભાઈ પણ ગુમાયો. પેલા મા, પછી બાપ, પછી ભાઈ. અને 11 વર્ષની કુમળી વયે તેમને ગુજરાતના ભગવતી ચરણ વોહરા સાથે તેમના લગ્ન કરી દેવામાં આવ્યા.
પિયરમાં તો તેઓ માંડ ત્રીજા ધોરણ સુધી અભ્યાસ કરી શકેલા, પરંતુ સાસરે આવીને એમણે પાછું ભણવાનું શરૂ કર્યું. ભણ્યા તે એવું ભણ્યા કે લાહોરની ડીએવી કોલેજમાં તેઓ હિન્દીના પ્રોફેસર બની ગયા. પતિ ભગવતી ચરણ વહોરા એક પ્રખર ક્રાંતિકારી, પ્રખર દેશભક્ત. એમના પગલે તેઓ, પતિના પગલે પગલે તેઓએ પણ ક્રાંતિનો માર્ગ અપનાવ્યો. પત્રિકાઓ વહેંચી, પોસ્ટરો ચોંટાડવા, લોકોની અંદર દેશભક્તિનું પ્રગટીકરણ કરવું, એવા અનેક ક્રાંતિકારી કાર્યોના સંગઠન સાથે તેઓ સતત રહ્યા. અને સાન્ડર્સની હત્યા પછી ભગતસિંહને કલકત્તા સુધી હેમખેમ જો કોઈ પહોંચાડ્યા હોય તો એ હતા દુર્ગાભાભી. દુર્ગાભાભીએ ભગતસિંહને કોઈ ઓળખી ન જાય એટલા માટે ભગતસિંહને ભગતસિંહના પત્ની બન્યા અને પોતાનો 3 વર્ષનો સચી, એમના દીકરાનું નામ છે, એને આંગળીએ વળગાડ્યો, ખભે પર્સ લટકાડ્યું, જેમાં એ પર્સમાં કોઈ શૃંગારની વસ્તુ ન હતી, એ પર્સની અંદર પિસ્તોલ હતી. અને ભગતસિંહ, દુર્ગાભાભી જાણે કોઈ પરિવાર જતો હોય તેવો દેખાવ કરી સહી સલામત ભગતસિંહને કલકત્તા સુધી પહોંચાડ્યા. 1930માં પતિ ભગવતી ચરણ બોમ્બ પરીક્ષણ કરતી વખતે તેઓ પણ મા બોમ્બ માટે શહીદ થયા. પિયરમાં તો કોઈ સ્વજન હતું જ નહીં, પતિ પણ ગુમાવ્યા, છતાં 23 વર્ષની આ વિધવા સહેજે હિંમત ન હારી. એટલું જ નહીં, ક્રાંતિના માર્ગમાંથી પણ ચલિત ન થઈ. એસેમ્બલીમાં બોમ્બ વિસ્ફોટ કરવા બદલ ભગતસિંહને ફાંસીની સજા નિશ્ચિત થઈ. એમને સજામાંથી માફી અપાવવા માટે ખુદ દુર્ગાભાભી ગાંધીજીને મળીને ખૂબ વિનંતી કરી હતી. તેઓ ખૂબ જ રોષે ભરાયા. જ્યારે ભગતસિંહની ફાંસી માફ ન થઈ ત્યારે ખૂબ જ રોષે ભરાયા. લોર્ડ હેલીની હત્યા કરવાની યોજના દુર્ગાભાભીએ ઘડી કાઢી, પરંતુ એ શક્ય ન બનતા 19 ઓક્ટોબર 1930ના રોજ સર્જન્ટ ટેલરને બંદૂકની ગોળીથી ઠાર કર્યા અને દુર્ગાભાભીના નામનું વોરંટ નીકળ્યું. પોલીસ તેમની પાછળ પડી. મિત્રો, દહેરાદૂનમાં સીઆઈડીની નજરથી બચવા રાતના દુર્ગાભાભીએ 64 કિલોમીટર સાયકલ દોડાવી અને છેક દિલ્હી સુધી પહોંચ્યા. પરંતુ દુર્ભાગ્યવશ દુર્ગાભાભી ત્યાં પકડાઈ ગયા. 3 વર્ષની કેદ થઈ. બાળક સચિન્દ્રને અચ્યુત પટવર્ધનને સોંપ્યો અને પોતે દેશ માટે જેલવાસ ગયા, પણ તેનું તેમને કોઈ અફસોસ નહોતો. દેશને સ્વતંત્ર જોવાનું તેમનું સપનું પણ પૂર્ણ થયું. 1947માં દેશ સ્વતંત્ર થયો. આઝાદ ભારતમાં પણ આ મહિલા ક્રાંતિકારી ઘણું જીવ્યા અને 15 ઓક્ટોબર 1999ના દિવસે દુર્ગા ભાભી મા ભારતીના ખોળે કાયમ માટે પોઢી ગયા. મિત્રો, ધન્ય છે આ નારી શક્તિને, ધન્ય છે આ નારી શક્તિને, ધન્ય છે આ નારી શક્તિને. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.